નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India. આપની સાથે હું મેહુલ ઝાલા. ભરૂચ જિલ્લાની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આગામી 2.5 વર્ષની ટર્મ માટે જિલ્લા પંચાયત, 9 તાલુકા પંચાયત અને 4 પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતની વરણી માટે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નિરીક્ષકો દ્વારા શુક્રવારથી 2 દિવસીય સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ભરૂચ જિલ્લા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પ્રમુખ તથા ઉપપ્રમુખની ચૂંટણીને અનુલક્ષી રાજકીય માહોલ ગરમાયો છે. ભરૂચ જિલ્લા પંચાયતમાં 14મી તારીખે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાવાની છે, ત્યારે આજ રોજથી દાવેદારોના સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ભરૂચ જિલ્લા પંચાયત સહિત ભરૂચ, અંકલેશ્વર, આમોદ અને જંબુસર નગરપાલિકા તેમજ ભરૂચ, અંકલેશ્વર, વાગરા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, હાંસોટ અને જંબુસર તાલુકા પંચાયતમાં વર્તમાન પ્રમુખ અને ઉપપ્રમુખની 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થવામાં છે. નવા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે તજવીજ હાથ ધરાઈ છે. ભરૂચ જિલ્લાની તમામ સ્થાનિક સ્વરાજની સંસ્થામાં ભાજપનું એક હથ્થું શાસન છે. 2021માં થયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપે ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપીને કોંગ્રેસનો રકાસ સર્જી અને ઇતિહાસ સર્જ્યો હતો. ભરૂચ અને અંકલેશ્વર સહિતની નગરપાલિકાઓમાં પ્રમુખ માટે સ્ત્રી સામાન્ય બેઠક છે, જ્યારે જિલ્લા પંચાયતમાં પ્રમુખની બેઠક સામાન્યમાં આવી છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં સત્તાનું સુકાન સંભાળવા માટે મૂર્તિયાઓ દોડધામ કરી રહ્યા છે. પ્રમુખ, ઉપપ્રમુખ સાથે મલાઈદાર પદ મેળવવા માટે દાવેદારો અત્યારથી જ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. બીજી તરફ આજે શુક્રવારથી ભાજપના 3 નિરીક્ષકોએ ભરૂચમાં ધામા નાખ્યા છે, જેમાં ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખના બંગલામાં સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે. નિરીક્ષકો તરીકે શબ્દશરણ તડવી, લાલસિંહ વડોદરિયા અને અસ્મિતાબેન શિરોયા ઉપસ્થિત રહ્યા છે. ભરૂચ જિલ્લા પંચાયત ઉપરાંત નગરપાલિકા અને તાલુકા પંચાયતો માટે પણ દાવેદારો અંગે તેઓના મંતવ્યો જાણી મોવડી મંડળમાં અહેવાલ આપનાર છે. આજરોજ સેન્સ પ્રક્રિયાની શરૂઆત જંબુસર, આમોદ, ઝઘડિયા અને નેત્રંગ તાલુકાની કરવામાં આવી છે, જ્યારે ભરૂચ અને અંકલેશ્વરની શહેર અને તાલુકાની પ્રક્રિયા શનિવારે હાથ ધરવામાં આવશે. સેન્સ પ્રક્રિયા દરમિયાન ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નીરલ પટેલ, ફતેહસંગ ગોહિલ સહિતના જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સેન્સ પ્રક્રિયા દરમિયાન ભરૂચ જિલ્લા પંચાયતની 9 તાલુકા પંચાયત, 4 પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, પક્ષના નેતા, દંડક સહિતના હોદ્દાઓ માટે દાવેદારી કરનારા અપેક્ષિતોને સાંભળી તેનો અહેવાલ મોવડી મંડળને મોકલવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
2.5 વર્ષ માટે ભરૂચની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સમિતિના ચેરમેન, નેતા અને દંડક, એવી જ રીતે જે 9 તાલુકા પંચાયત છે એના પણ પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા અને દંડક અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી અને 4 નગરપાલિકા છે એ 4 નગરપાલિકાના પણ પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારીના ચેરમેન અને પક્ષના નેતા અને દંડક 2.5 વર્ષ માટે પસંદ કરવા માટે અમે 3 નિરીક્ષકો અહીંયા ભરૂચ જિલ્લાની અંદર આવ્યા છીએ અને આજે અને આવતીકાલે 2 દિવસની અંદર તમામ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, ધારાસભ્યો, સંસદ સભ્ય, સંગઠનના સભ્યો વગેરેનો ઓપિનિયન અને કોણ સારા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ તરીકે ઉમેદવાર છે એની ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ ત્રણેયના સંકલનની અંદર સંકલન જિલ્લાના સમિતિને બોલાવી અને જે કંઈ અમારા રિપોર્ટ છે આપી અને અમે પ્રદેશમાં મોકલીશું. ત્યારબાદ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની અંદર આ અંગે જે નિર્ણય આવે એ પ્રમાણેના નામો પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, પક્ષના નેતા અને દંડકના આવશે, એમને મેન્ડેટ આપી અને વિજયી બનાવીશું.
ભરૂચ જિલ્લાની એક જિલ્લા પંચાયત, 9 તાલુકા પંચાયત અને 4 નગરપાલિકાની પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા અને દંડકની વરણી માટેની પ્રક્રિયા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નિયુક્ત કરેલા નિરીક્ષકો દ્વારા આજરોજથી હાથ ધરવામાં આવી છે. સૌપ્રથમ જંબુસર તાલુકા પંચાયતથી શરૂઆત કરીને છેક છેલ્લે ભરૂચ જિલ્લા પંચાયત, એટલે 14 14 અલગ અલગ મંડળોમાં 9 તાલુકા પંચાયત, 4 નગરપાલિકા અને 1 જિલ્લા પંચાયત ક્રમશઃ સમય આપ્યા પ્રમાણે બધાને સાંભળવામાં આવશે. અપેક્ષિત લોકોને સાંભળીને જે કંઈ નિરીક્ષકો દ્વારા નક્કી થશે તે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા, દંડકની વરણી કરવામાં આવશે.